અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટે આવી પહોંચ્યા અને જેમાં Vadodara જિલ્લા પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ પટેલ પણ હતી, જેને જિલ્લા પોલીસ દ્વારા અમદાવાદ એરપોર્ટથી તેના ઘરે લઈ જવામાં આવીને ત્યારબાદ પાદરા પોલીસ દ્વારા તેનું નિવેદન લેવામાં આવ્યું છે. ઇન્ટરોગેશન કરવામાં આવ્યું હતું ખુશ્બુ પટેલનું. અને આ દરમિયાન જ્યારે દીકરી પરત ફરી હોય અમેરિકાથી ત્યારે પરિવારે પણ હાશકારો અનુભવ્યો છે. પરિવાર દ્વારા એક જ રટન રટવામાં આવી રહ્યું છે કે તેમની દીકરી અમેરિકા ફરવા ગઈ હતી.
બસ ખુશ છું, છોકરી ઘરે આવી ગઈ એટલે.
કેટલું ટેન્શન કેટલું હતું?
અરે બહુ ટેન્શન હતું. અમે કાલે તમે કહ્યું ને તનું અમને ટેન્શન હતું કે બેબી ગઈ છે એવું અમે જાણતા નતા, અને જાણ્યું એટલે અમને ખુશી થઈ કે આપણી છોકરી સારી રીતે પાછી આવી ગઈ.
આંખમાં પાણી દેખાઈ રહ્યા
હા, પાણી તો આવે જ ને હવે.
ખુશીના છે?
ભજીયા બનાવી રહ્યા છો?
હા, બધા આયા છે એમની માટે નાસ્તો બનાવ.
દીકરી માટે બનાવે છે?
ના ના, બધા આયા છે, એમની માટે નાસ્તો બનાવું છું એટલે.
કેટલી ખુશી થઈ રહી છે?
ખુશી.
તમારી ખુશી તમને પાછી મળી ગઈ. કેટલા ટાઈમે જોઈ છે તમારી દીકરીને તમે?
પચીસ દિવસ.
પચીસ દિવસે દીકરીને જોઈ છે. કેટલું ટેન્શન કેટલું હતું દીકરીને?
હા, ટેન્શન તો હોય ને. અમે કાલે જ જોવાનું, અમને ખબર જ નથી. અમને ખબર કે ગાંધીનગર ગઈ છે એવું.
કેવી લાગણી થઈ રહી છે?
લાગણી તો થાય જ ને, હવે બેબી છે.
શું નામ છે તમારું?
નહીં ના બેન.
ખુશ છું, ખુશ છું.
Gujarat પોલીસે મદદ કરી દીકરીની?
કરી મદદ કરી, ઘર ભરાઈ ગયું.
હવે ઘર ભરાઈ ગયું ફરી? કેટલી ટેન્શન કેટલું હતું દીકરીને?
બહુ ટેન્શન મને આવી ગયું. કશું જાણતા નહીં ને બધું થયું છે.
હા, પિતા તરીકે પિતા તરીકે કેટલું કેટલું શાંતિ લાગી રહી છે હવે?
અમે કશું જાણતા નહીં, બધું થયું છે.
પિતા તરીકે કેટલી શાંતિ લાગી રહી છે?
અમે કશું જાણતા નતા ને બધું થયું છે.
બિલકુલ. હવે
કશું જાણતા નહીં ને બધું થયું છે.
હવે હવે કેવું છે?
મને સારું લાગ્યું. હવે
દીકરીને તમારી સાથે જ રાખશો હવે?
દીકરી રાતે રાખીશું.
પાછી મોકલવાનો કોઈ પ્રયત્ન?
ના ના, કઈ નહીં, અમે કશું જાણતા જ નહીં, આ બધું થયું છે.
ઓકે, ખુશ છો ને કાકા?
બસ, ખુશ ખુશ.
ઓકે.